હવે આમાં હાથ તો જો.
કેલા.
વાગ્યું. સ્નોફોલ ને ક્યાં કરતું મોજા પહેરી.
આની ટોપી ઉડાડ નાખી.
તો ભાઈ ખુશીનો દિવસ છે, કેમ કે હરખ તો હોય ને, કેમ કે એટલા જેટલા ઇન્વોલ્વ છે એ વસ્તુ દેવામાં, એના માટે દિલથી thank you. અને ચાલુ છું ગોવિંદની ઓફિસે અને આજે તો ભાઈ ખુશીનો દિવસ છે, કેમ કે હરખ તો હોય ને, કેમ કે ભગવો કલર આવવાનો છે આપણી પાસે. તમે કહેતા કે ભગવો કલર હું, તો ભાઈ આમાં જેટલા જેટલા ઇન્વોલ્વ છે એ વસ્તુ દેવામાં, એના માટે દિલથી thank you. અને સ્પેશિયલ દવેભાઈના, કેમ કે દવેભાઈ ખરેખર બહુ મોટું ગિફ્ટ આપવાના છે આજે મને. અને અમારે ઘણા ટાઈમથી પ્લાનિંગ થતો હતો પણ રહી જતો હતો, પણ ફાઇનલી આજે એ પૂરું થઈ જાય. અને ભાઈ ખરેખર કોઈ ન વિચાર્યું એવું ગિફ્ટ, જ્યાં હું નોકરી કરતો, જેમ કે અમારા સાહેબ કહેવાય દવેભાઈ અને એનો આખો સ્ટાફ એટલે અમારા લેબવાળા, એ બધા વતી મને ગિફ્ટ આપે છે. શું આપે છે એવું તમને કહું, પણ બધાને દિલથી thank you. અત્યારે જે જે ત્યાં લેબમાં બધા છે અને એ વતી મને બધાએ ગિફ્ટ આપ્યું એ બદલ. અને દવેભાઈને મળીએ. કેમ છો દવેભાઈ? શું હાલે?
બસ જો, બસ જો. આટલા આ તો પણ નહીં, આ તો બંધ હતું.
તમે પણ ભારે ગિફ્ટ લીધું. હા.
આટલા વર્ષથી તમે અમારી જોડે જોડાયેલા હતા અને આટલા વર્ષ હું સાથ સહકાર આપ્યો એ બદલ આ બંધ હતું.
હા, તો ભાઈ દિલથી thank you, કેમ કે એવડું મોટું ગિફ્ટ દેવું કંઈ નાની વાત નથી. અને ભાઈ બધાને દિલથી thank you. અને એક દી મારે તમને બધીને પાર્ટી દેવી જોઈએ. હા, તો ભાઈ આ લોકોએ મને ફેરવેલ દેવાની હતી, તો એ લોકોએ બધા ભેગા કરી અને એ કે ટૂંકમાં બધા ભેગા થઈ અને એ કે આપણે મયુરને ગિફ્ટ આપી દઈએ. અને thank you ભાઈ, ખરેખર દિલથી દવેભાઈ. હા, અને તમારા સપોર્ટથી અમને ઘણું શું કહેવાય કે જાણવા મળ્યું, શીખવા મળ્યું.
ના ના, એમાં thank you ના હોય.
5-6 વાર અહીંયા તમારી અંડરમાં રહ્યા. હા, એટલે ખરેખર યાર બહુ,
ના ના, એ તો ટોટલ ટીમ વર્ક હતું. તમારો સાથ સહકાર મળ્યો એટલે આપણી પ્રગતિ થઈ.
એટલે ખરેખર ભાઈ મારા માટે મસ્ત મજાનું ગિફ્ટ લઈ આવ્યા. અને હું અત્યારે છું ગોવિંદની ઓફિસે. તો ભાઈ 70 પ્રો મેક્સ, જે ખરેખર એમ કે આ બ્રાન્ડ છે. તો ચાલો આનો અનબોક્સિંગ કરી અને પછી ભાઈ દવાભાઈ ફોટોશૂટ કરી અને એને ફટાફટ જવું છે, મોડું છે, અત્યારે મિટિંગ છે. તો ચાલો ફટાફટ વીડિયો ઉતારી લઈએ. તો ભાઈ શું કહેવાય કે સવારના પોરમાં દવેભાઈ મને આપી સરપ્રાઈઝ. અને હા, અચાનક જ એનો મને કોલ આવ્યો અને હા વાત હતી પહેલાં, પણ પછી પાછું બધું શું કહેવાય કે પોસ્ટપોન રહ્યું હતું. અને હા, અચાનક ફોન આવ્યો એટલે પછી તરત જ અમે ગોવિંદની ઓફિસે ગયા અને ત્યાં ટૂંકમાં શું કહે કે અનબોક્સિંગ તો કરવું જ પડે, તો ત્યાં ગોવિંદની ઓફિસે મજા આવી ગઈ.
ટૂંકમાં.
અને હા, રીલ્સ બનાવી અને વીડિયો ઉતારી દવેભાઈને thank you કીધું અને બધા લેબવાળાઓને દિલથી thank you. અને હા ભાઈ, ફોનની તો શું વાત કરું ભાઈ, ફોન એટલે ફોન આવે, કેમ કે બહુ બધાએ કીધું કે બહુ મસ્ત કલર પણ મારો ફેવરિટ છે, એટલે કંઈ ઘટે જ નહીં. અને હવે જોરદાર વીડિયો આવશે, એમાં તમારે બધાએ જોવાનો જ છે એ વીડિયો.
બંસીના તો મોઢામાં મોટું મરડાઈ ગયું થોડું.
હા, પણ હા, કેટલી ના પાડતા હોય મયુર, આપણે કઈ નથી કરવું, નથી કરવું, પણ મયુર તો
પણ શું કહેવાય કે યાર ખરેખર thank you સાવધ.
ઇન્વેસ્ટ કર્યા વગર મયુરનો ફોન નવો થઈ ગયો, મને ઈ નથી સમજાતું.
તો જો કે ભાઈ એ લોકોએ ગિફ્ટ આપ્યું તો છે. બંસી મારે ઘરથી નહીં, મારે ડેટા જે ટ્રાન્સફર કરવાનો છે. કોઈ શું કહેવાય કે એ લોકોએ મારે ફોન આ દઈ દેવાનો છે મારો 16 Pro Max, અને એ લોકોએ 17 Pro Max લઈ દીધો અને દેવાની બાકી હતો તો કે અમે તને દઈ દેશું. અને એ પ્રકાર
એટલું બધું માન હતું તમારું ડેરીમાં, એવું મને લાગતું નથી.
હવે રે મારું ડેરીમાં તાકાતથી માન હતું. તો ભાઈ ખરેખર દિલથી thank you.
મયુર પેલા જ્યાં જોબ કરતા, સાવજ ડેરી અમૂલનું જે છે પ્લાન્ટ અહીંયા, તો મયુરે ઘણા ટાઈમથી, તમને બધાને ખબર જ છે, જોબ મૂકી દીધી હતી અને ફેરવેલનું કેટલો ટાઈમથી બધા કરતા હતા, પણ નહીં, પણ મયુરનું મને ખબર હતું, મયુર કહે કે મને આવી રીતના આપી દો, મારે ફેરવેલ એ નથી જોતી.
એના લેબમાં અમે બધા ત્યાં હતા.
હા
હા, એમ કોઈ દે, પણ એ તો ભાઈ મારા ભાઈઓ એવા હતા ને.
વાહ, હવે બધાયને એટલા મસ્કા મારશે મયુર, એટલે બધાય સાવચેત રહેજો મયુરના મસ્કાથી.
તો ભાઈ ભરત, ભરત
Thank you બધાયને પેલા તો ભાઈ, કે મને વિશ્વાસ નથી આવતો હજી મયુર.
એમ મને તો હા સાચું જ છે.
સાચું જ છો ને?
તો ભાઈ જેમાં પહેલા નંબર ઉપર છે દવેભાઈ, જે મારે ઇન્ચાર્જ છે, પછી છે ભરત, વિવેક, હાર્દિકભાઈ, હાર્દિકભાઈ બીજા છે હમણાં આવ્યા એ, અને દિવ્યેશ સુસર, અને શું કહે કે હજી એક નામ બાકી રહી ગયું સાગરભાઈ, એ જો કે હમણાં જ ટ્રાન્સફર થયું, પેલા પ્રોસેસમાં હતા, હવે લેબમાં આવી ગયા, હું નીકળ્યા પછી એને લીધા. તો નહીં નહીં નહીં, એનો વારો નહીં આવે.
એને તો સીધો બિચારાને તમે
તો ભાઈ સાગરભાઈ બધાને thank you. બાકી સાગર કહે કે મારું નામ ન લીધું મયુરે. તો ચાલો મળીએ અને મળવા જવું જોઈએ બધીને. અને હું હવે પાર્ટી આપી આ લોકોને જમવાની, એ કહે ત્યારે બધા ફ્રી હશે ત્યારે.
ક્યારે?
અને આ બધા થઈ અને મને મસ્ત મજાનું ગિફ્ટ આપ્યું એ બદલ thank you. લગભગ તો કંઈ બાકી નથી રહેતું ને નામ, સવાલ જ નથી ને.
વાહ, આવું આવી જગ્યાએ સારું ને બધા ગિફ્ટ આપે.
ત્યાં આપણે બનશે નીતિથી કામ કર્યું હોય એકચ્યુઅલી, એટલે લોકો દેશ લોકચાહના હોવી જોઈએ, ખબર ને?
કઈ વાંધો નહીં હવે, પણ બધા બિલીવ નહીં કરે કે આ વાત.
બિલીવ તો નહીં કરે, પણ શું કરે, કઈ વાંધો નહીં, ન કરે તો. તો ભાઈ ચાલો ફટાફટ હું જાઉં અને ડેટા ટ્રાન્સફર કરું.
મયુરને આમ પહેલા મયુર ને આમ તો ધારે ને એવું ભગવો ભગવો લેવો, મારે ભગવો કલર તો હાચે ને.
આવી ગયો ને? આવી જાય. નથી કહેતા કે તમારી નીતિ સાચી હોય તો બધું આવી જાય બનશે. ઓકે.
હા હા, બહુ સારું. અમારી સાચી છે, અમારે કઈ હશે. મારો મેં એવું વિચાર્યું હતું કે આ ફોન મને આપીને પછી તમે લેજો, હજી આગળ સિરીઝ ક્યાંય આવે તઈ, તો મારો તો એ જ રહે.
પણ તારે જરૂર ન પડે ને એટલી વિડીયો મારે ઉતારવા
બહુ સારું. હવે મારે જો હે ને શૂટિંગ કરવા માટે ત્યારે તમારો ફોન હું લઈ લઈશ.
એ થઈ જાહે. હા, એ 5 મિનિટ પૂરતો તને દઈશ અને એ ચાર્જેબલ હશે, કેમ કે એવડો મોટો ફોન, મોંઘો ફોન. રેડી?
કઈ બોલવું જ નથી.
તો ચાલો ફટાફટ હવે જાઉં છું ગામમાં જઈને પછી છે વિડીયો અને હીરવાને પૂછીએ. હાય હીરો, કેમ છે?
હાય, મજામાં.
તો કેવો લાગ્યો ફોન?
સારો લાગ્યો. તમારે તો ભલા જ થાય ને, દ્વારકા વાળો રાખે તો.
તો દ્વારકા વાળો રાખે તો ભલા જ થાય હો.
એ જો પાણી.
પાણી ના કઈ વાંધો નહીં.
હા,
હા, એ તો હલશે. તો શું જોઈએ પાર્ટીમાં?
હોટલમાં સરોવર. હાલો.
એમ.
તો ઘણા બધા લોકોની કમેન્ટ આવતી હતી કે ભાઈ દર્શિકા અને યશ આ ફરવા ગયા છે manali, અને અત્યારે તો આમ પણ manali એટલું ટ્રેન્ડિંગમાં છે ભાઈ કે એટલો વરસાદ, એટલે કે બરફનો વરસાદ પહેલી વાર ત્યાં પડ્યો છે 5-6 વર્ષ પછી. અને આ હિડિમ્બા ટેમ્પલ છે. અમે પણ થોડા ટાઈમ પહેલાં અહીંયા ગયા હતા, પણ ત્યારે અહીંયા આમ જરાય બરફ નહોતો ને અત્યારે લોકો વિડીયોઝ શેર કર્યા કે અહીંયા આટલો બધો બરફ છે. અને તમે બધા પણ કહેતા હતા કે ત્યાંના વિડીયો બતાવો, તો તમે જોઈ શકો છો કે કેટલો ત્યાં બરફ છે અને વાતાવરણ ત્યાંનું અત્યારે કેટલું સરસ છે. હા, આ થોડીક અમુક જગ્યાઓએ વધારે હિમવર્ષા છે, અમુક જગ્યાએ ઓછી છે, પણ અત્યારનો નજારો ત્યાંનો એકદમ બેસ્ટ છે. અને એ લોકો બધા વિડીયોઝ છે એ શેર કરતા હતા, તો તમે પણ આગળ જુઓ. અને manali ગયા હોય એટલે બરફ સાથે રમવું અને મસ્તી કરવી એ કમ્પલસરી હોય, તો આગળ એ બધા વિડીયો પણ છે, તો તમે જુઓ.
હવે આમાં હાથ તો જો.
તો તમે જોઈ શકો છો કે કેટલું જોરદાર વાતાવરણ છે. અને હજી પણ દર્શિકા આગળ વિડીયો શેર કરશે એટલે અમે તમારી સાથે શેર કરશું. તો કેવો લાગ્યો વિડીયો એ પણ કમેન્ટમાં જરૂરથી કહી દેજો. અને ભાઈ અત્યારે તો મેં કીધું એમ manaliની અને શિમલાની વાઇબ જ અલગ છે, જોરદાર મજા આવે એવું છે. તો કેટલા લોકો અત્યારે ત્યાં ગયા છે એ પણ નીચે કમેન્ટ કરી દેજો. અને જો તમે કેટલું મસ્ત લાગે છે ત્યાં કે જોઈને જવાનું મન થઈ જાય. તો આ વિડીયો કેવો લાગ્યો અને જો તમે વધારે manaliના વિડીયો જોવા માંગતા હોય તો પણ નીચે કમેન્ટ કરી દેજો, તો એ વધારે શેર કરશું. તો ત્યાં સુધી આ વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ચેનલને ભૂલતા નહીં.